અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાની વાત આવે છે.
અને એને સમજવા માટે કોઈ લેબમાં જવાની જરૂર નથી, ખરું ને?
બિલકુલ નહીં. તમારા રસોડામાં જ એક ચમચી ઉઠાવી લો. ચમચીનો જે અંદરનો ખાડાવાળો ભાગ છે એ અંતર્ગોળ અરીસા જેવો છે.
અને પાછળનો ઉપસેલો ભાગ?
એ બહિર્ગોળ અરીસા જેવો. હવે તમે ખાડાવાળા ભાગમાં તમારો ચહેરો એકદમ નજીકથી જુઓ, તે મોટો દેખાશે.
હા, દેખાય છે.
પણ જેવો દૂર લઈ જશો તો ઊંધો દેખાશે.
મેં આ અનુભવ્યું છે.
તો એનો અર્થ કે અંતર્ગોળ અરીસો વાસ્તવિક એટલે કે ઉલટું અને આભાસી એટલે કે મોટું એમ બંને પ્રકારના પ્રતિબિંબ બનાવી શકે છે.
બરાબર. અને આ ગુણધર્મને કારણે જ તેના ઉપયોગો ખૂબ ચોક્કસ જગ્યાએ થાય છે, જેમ કે દાંતના ડોક્ટર જે નાનો અરીસો વાપરે છે તેમાં.
અચ્છા, દાંતને મોટો જોવા માટે.
હા, ડોક્ટરને દાંતની નાની જગ્યાને મોટી અને સ્પષ્ટ જોવી હોય છે. અંતર્ગોળ અરીસો આ જ કામ કરે છે. વસ્તુને નજીક રાખો તો એનું મોટું આભાસી પ્રતિબિંબ મળે.
અને શેવિંગ મિરરમાં પણ આ જ હોય છે, એ જ સિદ્ધાંત. આ ઉપરાંત અંતર્ગોળ અરીસો પ્રકાશના કિરણોને એક જગ્યાએ કેન્દ્રિત પણ કરે છે. એટલે જ ગાડીઓની હેડલાઇટ અને સર્ચ લાઇટમાં તેનો ઉપયોગ થાય છે.
જેથી પ્રકાશને એકઠો કરીને દૂર સુધી ફેંકી શકાય.
બરાબર.
ઓકે, તો હવે ચમચીની બીજી બાજુ પર આવીએ, બહિર્ગોળ અરીસો. મને હંમેશા આશ્ચર્ય થાય છે કે કારના સાઇડ મિરરમાં બધું નાનું અને દૂર કેમ દેખાય છે? અને તેના પર ચેતવણી પણ લખેલી હોય છે કે "Objects in the mirror are closer than they appear." એની પાછળનું વિજ્ઞાન શું છે?
તમારો પ્રશ્ન જ જવાબ છે. કાર અને સ્કૂટરના સાઇડ મિરર એ બહિર્ગોળ અરીસા જ હોય છે. એમની ઉપસેલી સપાટી પ્રકાશના કિરણોને ફેલાવી દે છે. આનો ફાયદો એ થાય કે તે ખૂબ મોટા વિસ્તારનું દૃશ્ય એક નાના અરીસામાં બતાવી શકે છે. ડ્રાઈવરને પાછળનો આખો રોડ દેખાય છે.
પણ એની એક કિંમત છે.
હા, આ વિશાળ દ્રશ્ય બતાવવાની કિંમત એ છે કે તેમાં દેખાતી બધી વસ્તુઓ એમના વાસ્તવિક કદ કરતાં નાની દેખાય અને એટલે વધુ દૂર લાગે.
એટલે જ પેલી ચેતવણી લખવી જરૂરી બને છે.
બિલકુલ.